મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. તો આ વાડીમાં છે ને ભાઈ, આજે જ વરસાદ રો છે અને હમણાંથી હું દાદાને ભાત દેવા તો રોજ આવતો હોઉં, પણ આપણે કાંઈ વાડી માટો માર્યો નહોતો, કારણ કે વરસાદ ધાર ખેંચતો નહોતો. હવે આવું કંઈક વાડીમાં થઈ ગયું છે, તો હમણાં શું કરવાનું છે એ તમને વાત કરું. તમે જોતા રહેજો મારો આ વિડીયો અને મારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. તો ભાઈ, કપા ઉગીને અવડો અવડો છો છે. હવે છે ને મિત્રો, આપણે આ કોરામાં કપાસ વાવેલો હતો અને આ વરસાદ હવે અત્યારે રોપણ આમાં તો આ ખડ આવું થઈ ગયું, ખડ થઈ ગયું ને આ, કારણ કે ગયા વર્ષે જેણે વાવેલું હતું ને એણે આ ખડનો કાંદો કરી નાખ્યો, નેદેલું નહીં હોય હરખું. એ તો આપણે પહેલાં જ વાત કરી હતી કે દાદાને ભાગ આપતા અપાઈ ગયો અને ભાગ્યો ભાઈ એવો ભટકાણો. હવે આ કપામાં દેખાતો નથી અને વરસાદ છે ને એ લગભગ આ 10-12 દિવસ થાય અત્યારે વિરામ લઈ ગયો છે. આજે 10-12 દિવસ એકે દી હુજવા ન દીધું કાંઈ કામ. અને આ છે ને કુંડું, આ લાંબા પાનવાળું ઘાસ કહેવાય આ, બરોબર. આ કહેવાય હાંબો. આપણે ખબર જ હશે આપણને બધાને, હાંબો નામનું ઘાસ છે ને, તો આ રીતનું કંઈક આવે. આ છે હાંબો. જો આ ખડનો કાંદો થઈ ગયો આ. હવે આમાં છે ને પાણી ભર્યા છે તો મિત્રો, પણ આપણે છે ને આવી રીતે હમણાં દવા છાંટવાની છે ને એ તમને દેખાડીએ. તો આ આખી વાડીમાં કપાસ તો રેડી થઈ ગયો, રેડી જન કમ્પ્લેટ. અને આમ જો ઉતમાં આ છે ને ખાડામાં પાણી ભરાય ત્યાં કપા સારો છે. આપણે આંબા સોંપેલા ને બધું દેખાય છે તમને. જુઓ, આંબા રોપ્યા હતા તમને દેખાતા છે. તો સામે છે ને આંબા રોપેલા. હવે આ છે ને આ ઘાસમાં આપણે હવે દવા છાંટી દેવી છે ઘાસની, આપણે નેદી નહીં ઈચ્છી તો દવા લાવ્યા છીએ આપણે અને હમણાં છાંટીએ, બરોબર. કારણ કે એ સિવાય ઘાસ જાહે નહીં. આપણને દાળિયા ધાર્યા મળ્યા ન મળ્યા અને જો આની સારવાર ન કરીએ તો આમાં મિત્રો છે ને આ મોલાતમાં કાંઈ મહેનત પ્રમાણે આપણને મળે નહીં. દી ઉગે તો આપણે અહીંયા ખેતરે આવી જવું પડે. અને ગયા વર્ષે પણ આપણે ભાઈના ખેતરમાં દવા જ છાંટી હતી. આ 4G કપા આપણે વાવેલો છે અને કોરામાં સોંપી દીધેલો છે. એ તો તમે વિડીયોમાં અમારા જોયું જ છે આગલા, બરોબર. પણ આ ખડનો કાંદો થઈ ગયો. હવે આ કાંદો કઈ રીતે મટાડવો એની આપણે વાત કરીશું હમણાં. તો નમસ્કાર મિત્રો.
હવે ભાઈ પંપ ભરી લઈ અને દવા છાંટી દઈ થોડીક. ભાઈ છે ને શરૂ કરી દઈએ હવે દવા છાંટવાનું. આ ખડ કઈ દવા વિના થાય નહીં મિત્રો. આ દવા છે ને આપણે ભલે ઘાસમાં છાંટીએ પણ આપણા ઢોર, બાળકો અને કંઈ પણ વાગેલું હોય ને આપણને શરીર ઉપર લોહી નીકળેલું, તો એવી વ્યક્તિ આ દવા છાંટવાની નહીં, કારણ કે આમાં ખડ તો મરી જાય પણ હારવાર આપણે મરી જઈએ. એટલે એ ધ્યાન રાખીને ખેડૂત મિત્રોને દવાનો છંટકાવ કરવાનો, કારણ કે જો આવી રીતે થાય ને આ દવા સડી હોય તો આપણા જાનનું જોખમ થાય. પછી આપણા દુધાળા કે પાલતુ પશુ બળદ જેવા એને આ કુંડીમાં જે આપણે પાણી ભરીએ ને આ પંપની અંદર, તો એમાં પાણી નહીં પાવાનું. આ તો આપણે અહીંયા કોઈ ઢોર નથી એટલે આ કુંડીએ રાખી, નકર આની નોખી ઘોડી બનાવવી પડે, કારણ કે આ ઘોડી વિના આપણે પીઠ ઉપર પંપ સડે નહીં. જો મિત્રો, આ રીતે આપણે ચડાવશું હમણાં. આવી રીતે ખંભે ચડાવવાનો હોય ને એટલે આ રીતે આપણે આ પાટિયું મૂકીને આપણે દેશી, અહીંયા આપણે ઢોર નથી, નકર આવી રીતે કુંડીમાં પંપ રખાય નહીં. તો આ રીતે હવે છે ને આપણે રાઈ ખેતરમાં છાંટવા. કપા કેદુનો ઉગી ગયો અને બધું ભાઈ આમાં ખડ ને ઘાસ ને એવું નીકળી પડ્યું અને અંદર ભાઈ ગળાય એમ નથી, છતાં આપણે છે ને ખડ મારવાની દવા છાંટી દેવાની છે. તો આ પંપ ભરીને આપણે આવ્યા અને હમણાં આમાં ખડની છાંટીએ એટલે 7-8 દીમાં ખડ છે ને બળીને ભસ્મ થઈ જાય ને કપા કપા રહી જાય. આવું કાંઈક આપણે કરવાનું છે. અને ભાઈ ખેતરમાં ખડનો કાંદો થવાનો હતો એ તો આપણને ખબર જ હતી. પહેલાં કપાસ સોંપતી વખતે જ આપણે વાત કરી દીધેલી હતી તમને કે ભાઈ વણનું ખેતર આવું બધું બગાડી મારેલું છે, એટલે આ કરવું પડશે. તો હમણાં આપણે દવા છાંટીએ, તમે જોતા રહેજો. જો ભાઈ આપણે આવી રીતે કપાસમાં દવા છાંટવાની છે અને પંપ ચાલુ છે. આ ભાઈ છે ને કૂદતા કૂદતા છાંટી દેવી છે હારી. અને આમાં જો દવા નહીં છાંટીએ ને તો ખડનો કાંદો થઈ જવાનો છે અને આમાં કપાસને ખાવા નહીં દે. એટલે આપણે આ કરી નાખીએ. જો ભાઈ આવી રીતે કૂદતા કૂદતા આપણે કામ કરવું પડે. આમાં કાંઈ જો મિત્રો, આ રીતે છે ને ખડને આપણે બાળી દેવાનું છે. હાવ આમાં કાંઈ 15 દી બળજોય ન કરે, ટ્રેક્ટરે ન કરે. આ ખડનો કાંદો થઈ ગયો ને એટલે એનો ઈલાજ આ જ છે મિત્રો. ખોદતા ખોદતા દવા તો આજ છાંટી જ દેવી છે. તો મિત્રો, જોતા રહેજો મારો આ વિડીયો. તમને મજા આવે તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો હો મિત્રો. મિત્રો, થાકી જવાય આમાં, કારણ કે ખોદતા ખોદતા જવું પડે. તમે જોવો છો ને, હજી આ સાહ ભર્યા છે પાણીના, પણ જો એક બે દી ખમીને તો આમાં આ ખડ થઈ જાય મોટું મોટું, કપાસ રહી જાય નાન્યા. એટલે કાંઈ થાવા નહીં દે ને, એટલે આપણે આ પ્રયોગ કર્યો છે. એટલે આપણે આ ખડની દવા છાંટી દઈએ હવે. આ હાઈલા ભાઈ, આમાં તો ભાઈ ખૂંદતા રહી હો ભાઈ. જોવો તો ખરા મિત્રો, આ ખેતીનું કામ છે ને ભાઈ બહુ અઘરું છે. આમાં તો ભાઈ આ પાણીમાં ખૂંદવું પડે, દવા છાંટવી પડે, બળજા આંકવા પડે, નેદવું પડે, આવું બધું કરવું પડે મિત્રો. જોયું ને તમે?
હા.
જો આવી રીતે દવા છાંટવાની. હવે આપણે પાછા જઈએ, એક વાર થોડુંક રાખજો આમાં.
હા.
વહી આવો હવે, વહી આવો, વહી આવો.
મિત્રો, દવા આપણે અડધામાં છાંટી રહ્યા છીએ. હવે બાને ને બાપાને કહી દેવાનું છે કે આમાં કોઈ કોઈને ભાગ ન આપતા. હું ગમે એમ કરીને હું વાવીશ તમ તારે. આ ખેતર હાવ બગડી ગયું ભાઈ, ખડનો કાંદો જ એકલો. આમાં તમે જોયું ને મિત્રો, કેવી રીતે ખોદતા ખોદતા આપણે મહેનત કરીએ છીએ આ ખેતીવાડીની. અને ભાઈ હું તો પહેલો વહેલો છું હો ભાઈ. હા, આપણે ખેતી આવી રીતે ક્યારેય કરી નથી, પણ કાંઈ ઘટે નહીં હો. જોજો આપણા વીડિયા, તમામ વીડિયા આવશે હવે ખેતીવાડીના, કે ખેતીવાડી કેવી રીતે કરવી, કઈ રીતે કરવી, કયા પાકમાં શું કરવું, કેવી રીતે મહેનત કરવી, એ બધુંય તમને બતાવવાનું છે. તો જોતા રહેજો અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી. અને મિત્રો છે ને, વિડીયો ગમે ને તો તમે લાઈક કરી દેજો, હા એ ભૂલતા નહીં, બરોબર? હાલો નમસ્કાર મિત્રો, તો આપણે બસ આજનો વિડીયો એટલે સુધી. રામ રામ.
રામ.